લીમખેડાના શ્રી હસ્તેશ્વર સ્કૂલ ખાતે ગુરુ પૂર્ણિમા ઉજવાયો, જેમાં ભારતીય સંસ્કૃતિમાં ગુરુ અને શિષ્ય વચ્ચે વિશેષ સંબંધ હોય છે અને ભારતમાં ગુરુ પૂર્ણિમા એ ગુરુ અને શિષ્યના પવિત્ર સંબંધોને ઉજાગર કરતો તહેવાર છે. ગુરુ અને શિષ્ય પ્રત્યેની ઉદારતા, પ્રેમ, હૂંફ અને ગર્વ અને શિષ્યના ગુરુ પ્રત્યેના આદરમાન અને નિષ્ઠાને અભિવ્યક્ત કરવાનો તહેવાર છે. બાળકોએ ગુરુ પૂર્ણિમા નિમિત્તે ઉત્સાહ અને ઉલ્લાસપૂર્વક ભાગ લીધો. લીમખેડાની શ્રી હસ્તેશ્વર સ્કૂલમાં ગુરુ પૂર્ણિમાના પવિત્ર અને અત્યંત ઐતિહાસિક તહેવાર નિમિત્તે બાળકો દ્વારા કાવ્ય, ભજન, ગીત, નાટ્ય, નાટક દ્વારા પ્રવચન, વક્તૃત્વ સ્પર્ધા યોજીને જીવનમાં ગુરુનું મહત્વ સમજાવ્યું ને જેમ કે ગુરુ વિનાનું જીવન અધૂરું છે. જેવી રીતે માતા પિતા આપણને સંસ્કાર આપે છે તો બીજી તરફ ગુરુ આપણને જ્ઞાન આપે છે. લીમખેડાની હસ્તેશ્વર સ્કૂલના વિદ્યાર્થીઓના ઉત્સાહ બદલ લીમખેડા સંસ્થાના મંત્રી ભરત ભરવાડ, રાકેશભાઈ ભરવાડ, કેમ્પસ ડાયરેક્ટર સુરેશ જાદવ અને આચાર્ય ઉમેશ પારેખ, તેજલબેન ડામોર સહિત સમગ્ર સ્કૂલના કર્મચારીઓએ વિદ્યાર્થીઓને અભિનંદન આપી ગુરુ પૂર્ણિમા પર્વ નિમિત્તે વિદ્યાર્થીઓને તેમના ઉજ્જવળ ભવિષ્યને લઈને આશીર્વાદ આપી આનંદની લાગણી અનુભવી હતી.